Umargam તાલુકાના ધોળીપાડા સાંસ્કૃતિક વિકાસ મંડળ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન તારીખ સત્યાવીસ મેના રોજ ધોળીપાડા સંસ્કૃતિ હોલ ખાતે કરવામાં આવ્યું છે. Umargam તાલુકાના ધારાસભ્ય અને સાંસ્કૃતિક વિકાસ મંડળના પ્રમુખ રમણભાઈ પાટકરના નેતૃત્વમાં ધોળીપાડા સાંસ્કૃતિક વિકાસ મંડળ છેલ્લા નવ વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરે છે. એંસી જેટલા નવયુગલો તારીખ સત્યાવીસ મેના રોજ ધોળીપાડા ખાતે યોજાનાર સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં માંડશે. સમૂહ લગ્નને લઈ ધોળીપાડા સાંસ્કૃતિક હોલ ખાતે તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરે વિવિધ સમિતિઓની રચના કરી. Bureau report, Satyaday news.
સત્યાવીસ પાંચ બે હજાર પચીસના દિને નવમો સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ માટે કરી રહ્યા છે. આ સમૂહ લગ્નની અંદર અમારું સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોળીપાડા દ્વારા સામાજિક સેવાના કામો અમે કરતા રહ્યા છે, જેમાં શૈક્ષણિક દ્રષ્ટિએ કોલેજો ચલાવીએ છે, માધ્યમિક અને અંગ્રેજી માધ્યમ ચલાવીએ છીએ, નર્સિંગ ચલાવીએ છીએ તથા ગરીબોને વૈદિક સહાય યોજનાની અંદર પણ મદદ કરીએ છીએ. તદુપરાંત કુશળ અને ભણતા વિદ્યાર્થીઓ હોય તો એને દર વર્ષે પંદર જેટલા વિદ્યાર્થીઓને નાણાકીય સહાય આપી અને ઉચ્ચ કક્ષા સુધી એના અભ્યાસની અંદર પણ અમે મદદ કરીએ છીએ. સમૂહ લગ્ન એ સર્વ જ્ઞાતિ સમાજના છે. એ સમૂહ લગ્નની અંદર અત્યારે અમારી પાસે એંસી જેટલા જોડાઓ અત્યારે આવી ચૂક્યા છે અને એમને એમને અમે વળતર તરીકે જે કન્યાદાનમાં આપશે મા બાપ બંનેને, એમાં પગના ઝાંઝર, મંગળસૂત્ર, સોનાનું કાનાની બુટી, નથની તથા ઘડિયાળ, હાથનું દિવાલ ઘડિયાળ, કબાટ, પલંગ, ચાદર, ઓશીકું, ઢોલિયું અને બેડું, તાંબાનો લોટો, ટિફિન બોક્સ, પાંચ માણસો જમી શકે એટલે ભોજન સેટ અને કુકર તેમજ કિચન સેટ, આ બધું જ અને તેત્રીસ જેટલી વસ્તુઓ પણ અમે કન્યાદાન આપીએ છીએ. લગ્ન થઈ ગયા પછી ચાર વાગે જ્યારે અમે કન્યાદાનને વિદાય આપીશું ત્યારે એને જે રીતે મા બાપો રોતે આંખે કન્યાને રવાના કરે છે તેમ અમે પણ એને માથા ઉપર પંદર દિવસનું કાચું સીધું ચડાવી અને હસતા મૂકે. અને
અમે અહીંયા વડીલોના પૂજાને મહારાજને પગે પડી અને લોકો રવાના કરશે. આ પ્રકાર.
અત્યારે મંડપનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજે ભોજનખંડની પણ વ્યવસ્થા મેં કરી દીધી છે. સંભવિત વરસાદ પડશે તો તેના માટે તાડપત્રી પણ ડબ્બા ચાલીસની મંગાવી દીધી છે અને બધી જ તૈયારી અમે અત્યારે કરી ચૂક્યા છે. સાથે ભક્તિ એટલા માટે ગીતા પણ અમે આપીશું અને રોજ એ સવાર ઉઠીને પૂજાપાઠ કરે એટલા માટે એને એક અમે આરતી પણ થાળ અમે આપ્યું. આ રીતે દાંપત્ય જીવન ભક્તિમય બને, સુખી સંપત્તિ બને અને એમને એવું નહીં લાગે કે એક સમૂહ લગ્નની અંદર ગયા અને સાદાઈથી અમારે લગ્ન કર્યા છે, એવું નથી. અમે જે વસ્તુ ઘરથી સંસાર જીવનની અંદર પગલાં માંડતા હોય ને જે કરે છે તે જ પ્રકારે ધામધૂમથી અમે આ લગ્ન કરીએ કરાવીએ છીએ. લગ્ન અમારા જૂના ઢબના ઢોલ, તૂર, ત્યાર પછી અમે નાચવાવાળા, આ બધી જ વ્યવસ્થા અમે અહીંયા રાખીએ છીએ. આગલે દિવસે તમામ રસ્તા પર રંગોળી પુરાઈ જશે, આખા સાંસ્કૃતિક વિકાસ મંડળના હોલની અંદર તોરણો બંધાઈ જશે અને દરેક મંડપની અંદર અમે એનું બોર્ડ મૂકી દઈશું, એના ફોટા મૂકી દઈશું, કયા મંડપની અંદર કયું જોડું બેઠું છે એ પણ અમે આપી દઈશું. એટલે એ જોઈ અને એના સગાવાલા ત્યાં જશે. સગાવાલા કેટલા લાવવાના એ અમારી કોઈ પારબંધી નથી. અમે દરેક યુગલોને પચાસ પચાસ પત્રિકા આપી છે. તદુપરાંત વધારે પણ માણસો લાવશે તો અમારા પચીસ હજાર જેટલા માણસોને ભોજન માટેની વ્યવસ્થા અમે અહીંયા ગોઠવેલી છે. આ રીતે પૂરા ધામધૂમથી સત્યાવીસ તારીખ અમે આ સમૂહ લગ્ન કરી રહ્યા છે અને એમાં અમે તમામ પત્રકારોને પણ બોલાવ્યા છે કે તમે પણ આવો. આ એક આપણો જીવનનો અંદર મહામૂલ્ય સમય છે, મહામૂલ્ય પ્રસંગ છે કે એક એક દંપતી સંસારિક જીવનની અંદર પગલાં માંડતા હોય તેમાં આપણે આપણો સહયોગ આપીએ. આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર.